તો ગાઈઝ, અત્યારે આપણે અહીંયા ગોપનાથ દાદાએ દર્શન કરવા માટે આવ્યા હતા અને ખાસ કરીને શું નામ છે તમારું?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ
વિક્રમભાઈ લગરાભાઈ બારી.
બારિયા, વિક્રમભાઈ બારિયા ભાઈ, છોકરો ભાઈ બારિયા જ છે. તો વિક્રમભાઈ બારિયા આપણને મળી ગયા. ગાડી પાસે ઊભા રહીને ચેક કર્યું કે ભાઈ કોની ગાડી છે. યુટ્યુબ ઇન્ફ્લુએન્સર લખ્યું છે એટલે ભાઈ અમને મળવા માટે ઊભા રહ્યા છે. વિક્રમભાઈ બારિયાનું આખું ફેમિલી છે, સાથે આવ્યા છે. કાકા પણ આવ્યા છે. જો તો કાકા કહે છે બ્લોગમાં લ્યો અમને, તો જો બધાને આપણે આજે બ્લોગમાં લેશું. અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે, મને ઓળખે છે અને ગાડી જોઈને અહીંયા ઊભા રહી ગયા છે. તો બધા હર હર mahadev કહેજો. જય ભોલેનાથ. જય. મજા આવી વિક્રમભાઈ મળીને? મજા આવી બધાને મળીને? અને હિરેનભાઈ પોતે બિઝનેસમેન છે, પોતે રેસ્ટોરન્ટ ચલાવી રહ્યા છે પંડ્યાઝ રસથાળ કરીને રાજકોટની અંદર. તો રાજકોટના અને આજુબાજુના કોઈ પણ મારા સબસ્ક્રાઈબર મિત્રો જોઈ રહ્યા છે તો અવશ્ય પંડ્યાઝ રસથાળની મુલાકાત લ્યો. એક નંબર ગુજરાતી થાળી ત્યાં મળે છે ભાઈ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ છો, કેમ કે આપણા વ્લોગને વીડિયો જોતા એ બધા મજામાં જ હોય. તો ગાઈઝ, આજે આપણે ઓચિંતા નક્કી કર્યું છે ગોપનાથ દાદાના દર્શન કરવા માટે જવું છે, કેમ કે આજે છે shivaratri અને ફૂલ ફેમિલી. આજે ત્રણ ચાર ગાડીઓ આજે આવી ગઈ છે મસ્ત મસ્ત. મોટાભાઈ યોગેશભાઈ આવી ગયા છે, કુમાર આવી ગયા છે, મોટાભાઈ ધર્મેશભાઈ આવશે. અહીંયાથી આપણે મમ્મી પપ્પા બેન બધા જશું. અને ખાસ કરીને ગોપનાથ આજે આપણે ફરાળ કરવાનું છે, ઘરેથી બધું લઈ જવાનું છે, દરિયા કિનારે ફરાળ કરવાનું છે. તો આજે બ્લોગની અંદર બહુ મજા આવવાની છે, કારણ કે આપણે દરિયા કિનારે મસ્ત બોલ બેટ રમવાના છે, બાસ્કેટબોલ, ફૂટબોલ, આ બધું અહીંથી લઈ જવાનું છે અને ત્યાં બધા બાળકોને એન્જોય કરાવી છે. અને આજે ફૂલ ડે એન્જોય કરવાની, જો કે હાફ ડે થઈ ગયો છે, પણ અહીંથી અમે ઓચિંતા નક્કી કર્યું કે ચાલો જઈએ. એટલે ગાઈસ બન્યા. તો ચાલો ગાઈસ, ઓલ સેટ. હવે આપણે ઘરેથી નીકળીએ છીએ ગોપનાથ દાદાના દર્શન કરવા માટે. અને આજે છે shivaratri, તો આજે આપણે જાશું ગોપનાથ દાદાના દર્શન કરવા માટે. ગાઈઝ, આજે એક આ ગાડી છે, એક બલેનો ગાડી છે અને એક કેયુવી છે, કેયુવી ટીયુવી કહેવાય, કેયુવી, અને એક બીજી વેગેનાર છે. તો જો નીકળીએ છીએ, ઘરની બહાર નીકળીએ છીએ અત્યારે. તો ફ્રેન્ડ્સ, આપણે નીકળી ગયા છીએ ઘરેથી અત્યારે અને અત્યારે પોણા બે વાગી ગયા છે. વિરાંશભાઈ એનું પેટ પૂજા કરી લીધી. મોરિયન જો પાછળ સૂતો છે, તમને દેખાતું હોય તો. તો ગાઈઝ, બ્લોગમાં મસ્ત લાસ્ટ સુધી બન્યા રહેજો, કેમ કે આજે ગોપનાથ દાદાના દર્શન કરવાના છે, shivaratri છે આજે. તો ઘરેથી બધું ફરાળ લઈ લીધું છે અને આપણે ત્યાં દરિયા કાંઠે બેસીને ફરાળ કરવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. આપણી ગાડી છે, આમાં પૂર્વાનભાઈ ભાણિયાભાઈ બેઠા છે.
તો ગાઈઝ, આપણે ઘરેથી નીકળીને અત્યારે દસ બાર કિલોમીટર આગળ આવી ગયા છે. વરતેજ બાયપાસ ચાલીએ છીએ અને સિદ્ધસર થઈને ચાલવાનું છે. તો આપણી પાસે અત્યારે ચાર ફોર વ્હીલ છે, સોરી ત્રણ ફોર વ્હીલ છે, કેમ કે ચાર હતી ને એ ભાઈ ગાડી નથી ચલાવી કારણ એમને માથું દુખે છે એટલે એ ગાડી નથી દેતા. આપણે ત્રણ ગાડી છે, બલેનો ગાડી છે, એક વેગેનાર છે અને એક મહિન્દ્રા કેયુવી છે. અને ફેમિલીમાં પંદર જ જણા છે, ચાર ને ચાર આઠ ને ચાર બાર, બાર જણા જેવા છે. અને આજે મસ્ત એન્જોય કરવાની છે ગોપનાથ દાદાના સાનિધ્યમાં. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને આપણે નીકળી ગયા છે ઘરેથી ગોપનાથ જવા માટે. તો ગાઈઝ, પાછળ આપણે આ મોરિયનને મસ્ત રૂમાલ નાખી દીધો છે, તડકો એની ઉપર આવે છે ને, ગાડી ઊભી રાખી હતી ઘડીક. હવે આપણે સિદ્ધસર બાયપાસ ચાલી રહ્યા છે અને વાગી ગયા છે અત્યારે સવા બે. જલ્દીથી આપણે પહોંચવું છે. અને આ ભાઈ જો જોયા વગર ગાડી બહાર કાઢે આમ હોય હે ભાઈ. તો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે આજે. અને અત્યારે આપણે એક્સપ્રેસ હાઈવે લેવાનો છે, ભાવનગર સોમનાથ એક્સપ્રેસ હાઈવે. બ્લોગમાં બન્યા રહેજો, બધું બતાવીશ, સિનેમેટિક વ્યૂ પણ તમને એન્જોય કરાવીશ. વિરાંશે તોફાન ચાલુ કર્યા છે, જુઓ. ઈને મોરિયને ત્યાં પાછળ હુવા નથી દેવો, એ હુવે ત્યાં જ હુવું છે. તો બસ આવું હોય છે જો આ ભાઈના તોફાન. તો ગાઈઝ, અહીંયાથી આપણે રાઈટ ટર્ન લેવાનો છે અને ઉપર જે તમે જોઈ રહ્યા છો બ્રિજ, ત્યાંથી આપણે જાશું તળાજા અને ત્યાંથી ગોપનાથ. અહીંયાથી પચાસ કિલોમીટરની જર્ની થવાની છે. આપણે વળી ગયા છીએ રાઈટ સાઈડ અને આ રાઈટ સાઈડ જે તમે કન્સ્ટ્રક્શનનું કામ જોઈ રહ્યા છો એ એક્સપ્રેસ હાઈવે છે, આપણે એની ઉપર ચડવાનું છે. આગળ એક નાની એવી હોટલ આવે ત્યાં ઊભા રહીએ, કેમ કે મમ્મી પપ્પા પાછળ ગાડી લઈને આવે છે, એક કુમારની ગાડી આવે છે અને વિરાંશભાઈ સુવાની તૈયારીમાં છે. ગાડી આપણી ચાલે છે સાઠ સાઠ. ચાલો દોસ્તો, મળીએ. તો ગાઈઝ, આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર તો ચડી ગયા, પણ અહીંનો જે વ્યૂ છે ભાઈ જબરજસ્ત, એક નંબર વ્યૂ છે. બધી બાજુ ગ્રીનરી છે, વિન્ડમિલ કેટલી બધી દેખાય છે, વિન્ડમિલ એટલી બધી છે. અને આપણી ગાડી અત્યારે પચાસ સાઠની સ્પીડે હાલે છે, કેમ કે આપણે બે ગાડી પાછળ છે, એમને સાથે કવર કરવાની છે. અને જો આ એનો વ્યૂ આ પ્રમાણે છે કંઈક, ગાડી તો ધીમે ધીમે જ ચાલે છે. ગાઈઝ, રીતિ રિવાજ પ્રમાણે આપણે મસ્ત ટોલ ભરવાનો છે. આવી ગયા છે કોબડી ટોલ ના કાંઈ. ચાલ મોરી, આઈસ્ક્રીમ મળે છે, ખાવો છે તારે? શું ખાવું છે તારે? હાલ લઈ લે. ગરમી બહુ છે એટલે આપણે આઈસ્ક્રીમ લઈએ છીએ. મોરીએ લઈ લીધો છે. હજી એક મેંગો ડોલી ને એક રાસબરી એમ આપી દો ને.
હા ચાલો, તો આઈસ્ક્રીમ આ રીતે લઈએ છીએ આપણે. એ ચોકલેટ છે, હા નહીં, મેંગો ડોલી અને રાસબરી બે એક એક ગુલાબી એ છે. ગાઈડ ટોલ નાકા પર આપણે પહોંચી ગયા છીએ અને બીજી બે ગાડીઓ આવે છે એની વેટ કરીએ છીએ, બલેનો અને કેયુવી. તો એ આવી જાય એટલે આપણે અહીંયાથી સાથે નીકળીએ, બરોબર? અને અહીંયાથી નોન સ્ટોપ આપણે જવું છે ગોપનાથ દાદાએ. તો એ લોકો આવે એટલે આપણે નીકળીએ. અને તમને અહીંયા બતાવું મસ્ત નજારો, જો વિન્ડમિલ કેટલી બધી છે, જો તમે જુઓ અહીંયા. કોબડી ટોલ નાકા પાસે ઊભા રહ્યા છીએ, ગાડી પાછળ આવે એની વેટ કરીએ. અહીંયા આઈસ્ક્રીમની એક દુકાન ભાળી ગયા તો અમે આઈસ્ક્રીમ ખાઈએ છીએ. મેં મેંગો ડોલી લીધી, પછી આ પિસ્તા ગુલ્ફી છે, અને
પિસ્તા કુલ્ફી,
અને મેં ડબ્બી વાળી ને કોન ચોકલેટ કોન.
જો મોરિયનભાઈએ લીધું છે કો ચોકલેટ કોન લીધો. ચાલો ગાઈઝ, એન્જોય કરતા કરતા જવાનું છે. અને કમેન્ટમાં હર હર mahadev લખી દેજો. આજે shivaratri છે આજે, એટલે mahadev. ત્રણેય ગાડીઓ આવી ગઈ છે, કેયુવી આવી ગઈ છે, બલેનો આવી ગઈ છે અને આપણી વેગેનાર તો છે જ તે. બધા આવી ગયા છે. ફાઇનલી પહોંચી ગયા છીએ કોબડી ટોલ નાકાથી. આગળ જશું હવે આપણે. ત્રણે ત્રણ ગાડી સાથે થઈ ગઈ છે ને આપમાં આવે છે આ લોકો. વેલ ટાઈમ તમે કાઢો. ઓહો, રાજકોટના સેલિબ્રિટી છે ભાઈ. અને અભી બલેનોના માલિક છે ભાઈ, અને સ્ટાફની ગાડી છે ભાઈ. જો ટોલ નાકું છે, ટોલ નાકું અમારે ન ભરવાનું હોય કે? હા, ટોલ નાકું ભર્યું હે? જો સ્ટાફની ગાડી છે ભાઈ. અને ખાસ તો જો બાળકોને આજે એ બોલ બેટ લીધા, હે બોલ બેટ લીધા કેમ? કુમાર, એ કુમાર ભૂલી ગયા ને બોલ બેટ લાવવાનું? બને બહુ કરી. હાલો વાંધો નહીં. હવે જો આવું ભાઈ નાની, હાલો નીકળીએ. તો હવે આપણે નીકળીએ. હું મોરિયન અહીંયા આઈસ્ક્રીમ ખાય છે અને હવે આપણે અહીંથી જવાનું છે તળાજાથી ગોપનાથ. વાગી ગયા છે ત્રણ.
તો ગાઈઝ, અત્યારે આપણે વેફરની અદલા બદલી કરવા માટે ગાડી ઊભી રાખી છે. તો ગેલોપ્સ હોટલ છે અહીંયા, તો ન લીધી વેફર. તો હવે અહીંયાથી ખાલી વેફરની અદલા બદલી કરવા માટે ઊભા રહ્યા હતા. ઓકે, તો ચાલો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે તળાજા પહોંચી ગયા છીએ. અહીંયાથી લેફ્ટ લઈને આપણે તળાજા જવાનું છે અને રાઈટ સાઈડમાં જે એક્સપ્રેસ હાઈવે છે એને આપણે છોડી દીધો છે અને હવે આપણે જઈએ છીએ તળાજા. આવી ગયા તળાજા આપણે. આ છે તળાજાનો ડુંગર. વાહ ભાઈ વાહ. ગાઈઝ, અહીંયા છે તાલધ્વજ તીર્થ કહેવાય, આ તાલધ્વજ તીર્થ. અને આ બધી વિન્ડમિલ બંધ કેમ હશે? પવન ના હિસાબે. તો ગાઈઝ, આપણે ગોપનાથ પહોંચી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે સાડા ચાર. તો આ છે ગોપનાથ મહાદેવનો મેઇન ગેટ. અત્યારે પાણી નથી લાગતું,
હમ પાણી અત્યારે વહી ગયું છે.
વહી ગયું છે ને પાણી.
આવી ગયા. ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવના મંદિરે અને અહીંયા પહોંચતા પહોંચતા આપણી સાથે કાંડ થઈ ગયો છે, જે તમને બતાવું અને શું કાંડ થઈ ગયો એ બતાવું તમને વસ્તુ. તો ચાલો હવે આપણે દાદાના દર્શન કરવા માટે જઈએ. બાળકો અહીંયા રમી રહ્યા છે. ગૌરવ અમારી સાથે આવી ગયો છે ભાઈ. ગૌરવ વગર અમારે ખોટું ભાઈ. તો આ છે મસ્ત પરિસર મહા. ગૌરવ તો સવારે આવી ગયો તો દર્શન કરવા માટે. ગૌરવ, સવારે ટ્રાફિક કેવું હતું?
ટ્રાફિક બહુ હતું.
બહુ ટ્રાફિક હતું, બરોબર. આજે અહીંયા ગોપનાથ મહાદેવના દર્શન કરવામાં સવારમાં ફૂલ ટ્રાફિક હતું. આ સવારે અહીંયા આવી ગયો હતો, પણ અમારે થોડુંક આ લેટ થઈ ગયું, થોડુંક હાઈવે. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. અને કમેન્ટમાં હર હર mahadev જરૂરથી લખી દેજો. તો હું ને ગૌરવ આ મસ્ત ફરાળ બધું લઈને જઈએ છે અને પૂર્વાન આવી રહ્યો છે. તો ગાઈઝ, આવી ગયા છે ફાઇનલી આપણે ગોપનાથ દાદાના દર્શન કરવા માટે. અને અહીંયા આપણે કરશું મસ્ત બધા ફેમિલી સાથે મળીને ફરાળ. સરસ મજાની ભાંગ મળી રહી છે. જો, વાહ, પ્રસાદી છે, ભાંગની પ્રસાદી. હા હા હા. તો જય mahadev, જય mahadev. તો ભાંગની પ્રસાદી, શું નામ તમારું?
મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ ભાંગની પ્રસાદી બધાને પાય છે ભાઈ. જો, વાહ ભાઈ વાહ, દર્શન પહેલા જ પ્રસાદી મળી ગઈ અમને. ના ના, કાંઈ ન થાય, કાંઈ ન થાય. હા, પીજો પીજો. તો ગાઈઝ, તો ભાંગની પ્રસાદી પીવો મસ્ત મસ્ત. શું કેવું છે કુમાર તમારું? આજ તો મોજ જ કરવાની છે ભાઈ. ઓહો, એ દરિયો છે હો. બાકી રિઝલ્ટ સારું આવે ને. હર હર mahadev, હર હર mahadev. તો બધા ગોપનાથ આવી ગયા છે ને હવે ફાઇનલી સીધું આપણે જવું છે ફરાળ કરવા માટે. તો ચાલો નીચે જવાનું. ઓહો, એ પાછળ ગોપનાથ દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ છે ગોપનાથ મહાદેવનું મંદિર. વિરાંશ છે, પૂનમ. તો આજે બહુ મજા આવવાની છે. ફાઇનલી આપણે ગોપનાથ દાદાના સાનિધ્યમાં મસ્ત મજાનું ફરાળ કરી રહ્યા છીએ. તો ચાલો ગાઈસ, બધા ફરાળ કરવા માટે આવી જાઓ. હર હર mahadev, નમઃ પાર્વતી પતિ, હર હર mahadev.
તો ગાઈઝ, અત્યારે આપણે અહીંયા ગોપનાથ દાદાના મંદિરમાં મસ્ત પ્રસાદ લઈ લીધો છે. અને ભાણિયાભાઈ જો જો, હા શું કહે અગલી ના ચશ્મા પહેરાવા. એ અન આ કોણ છે? અન વાહ ભાઈ વાહ, પૂર્વાન અગલી એન્ટ્રી પાડમાં કોક છોકરી તારી પાછળ પાછળ દોડીને આવશે. આમ જો ચશ્મા નથી કાઢતો, આ જો ચશ્મા જ નથી કાઢતો જો. હા ચશ્મા ભરે પાછળ આમ. હા લે એલા મૂકી દે મૂકી દે. હે પૂર્વાન કોના ચશ્મા છે? હે પૂરું? ગાઈસ, બધાએ મસ્ત ફરાળ કરી લીધું છે અને પેકિંગ ચાલી રહ્યું છે. તો અને અહીંયા જો અમારા ભાણિયાભાઈ ભાણિયાભાઈ મસ્ત રમી રહ્યા છે.
હાથ ક્યાં છે પૂર્વાના હાથ?
જો પૂર્વાન, તારા હાથ ક્યાં છે?
પૂર્વાના હાથ ક્યાં છે દેખાડો.
હાથ ક્યાં છે? હાથ બતાવો, હાથ.
પૂર્વાના હાથ દેખાડો.
હા અરે અરે હમ રાધે રાધે કરો તો, રાધે રાધે.
હાથ ક્યાં છે? રાધે રાધે કરો, રાધે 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 રાધે.
અરે વાહ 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 વાહ, જય રાધે રાધે કરે.
માથે હાથ, માથે હાથ, માથે હાથ કરો.
માથે હાથ કરો, માથે હાથ, માથે હાથ કરો. હા માથે હાથ કરો, માથે. મારા નહીં, તારા માથે હાથ કર.
ચશ્મા ચશ્મા
ચશ્મા કાઢો, કાઢ. તો અમારા સેલિબ્રિટી આવી ગયા છે અમારી સાથે. બહુ બધા ઝાઝા સમય પછી અમે ભેગા થયા છીએ અને ફાઇનલી અત્યારે અમે ગોપનાથ આવી ગયા છીએ. કેવું લાગ્યું તમને ગોપનાથ આવ્યા પછી?
બહુ જ મજા આવી, બહુ જ.
ઉભા રહ્યો, સાંભળો. તો ગાઈઝ, આપણી સાથે આજે જોડાઈ ગયા છે રાજકોટના પંડ્યાજ રાજસ્થળના માલિક અને આજે આપણને અહીંયા મળી ગયા છે ગોપનાથ દાદાના મંદિરે. તમે જોઈ શકો છો આપણી પાછળ શ્રી ગોપનાથ મહાદેવનું મંદિર છે. તો આજે અમને આ કયો ને સેલિબ્રિટી કયો કે પછી બહુ સારા પર્સન છે, તો આપણે આજે એને પૂછીએ કે તમે વિઝિટ કરવા આવ્યા છો ગોપનાથ દાદાની, તમને કેવું લાગ્યું? તો પહેલાં તો તમે તમારું નામ જણાવો.
મારું નામ હિરેન પંડ્યા છે.
હમ હમ
અમે અહીંયા બસ આજે shivaratri હતી એટલે એમ જ ફરવા માટે આવ્યા છીએ અને આવીને ખૂબ જ ખરેખર ખૂબ આનંદ થયો.
હમ હમ
તમે અહીંયાનો જે દરિયાનો નજારો જુઓ, અહીંયાનું જે એટમોસ્ફિયર જુઓ, બહુ જ મસ્ત.
બરાબર. હમ હમ હમ
બહુ આ તમે જુઓ, સામે આખું મંદિર છે. આ મંદિરનું ઘણા બધા ભક્તો આજે આવી રહ્યા છે શિવરાત્રિના નિમિત્તે.
હમ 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 હમ
બાકી આમ જનરલી પબ્લિક તો હોય છે, પણ આજ થોડુંક વિશેષ પબ્લિક છે.
હમ હમ બરાબર.
અને મંદિરના તમે દર્શન કરો એટલે તમને કંઈક આમ આહલાદક અનુભવ થાય છે અને ખરેખર ખૂબ આનંદ થયો, ખૂબ મજા આવી, બહુ.
વાહ વાહ ભાઈ વાહ. હા, અને આમ કેટલું પ્રાચીન મંદિર હોઈ શકે છે તમારા અંદાજ પ્રમાણે?
આમ જોઈએ તો બહુ જ પ્રાચીન છે, કેમ કે હું આમ આપણા પૂર્વજોની વાત કરીએ તો ત્યાં એ વખતથી હું સાંભળતો આવ્યો છું, એટલે ઘણું બધું પ્રાચીન થશે.
હમ. હા હા બરાબર. હા હમ અને તમારા કાર્યકાળ દરમિયાન કેટલી વાર ગોપનાથ દાદા આવી ચૂક્યા તમે?
હું કદાચ સાતથી આઠમી વખત ગોપનાથ અને બહુ મજા આવે છે અહીંયા, મનને શાંતિ મળે, તમને તમે પોતે ફીલ કરી શકો.
ખૂબ સરસ, ખૂબ સરસ, વાહ, બહુ મજા. હા, બરોબર. તમે દર્શકોને શું કહેવા માંગો છો અહીંયા ગોપનાથ દાદા વિશે?
દર્શકોને હું એવું કહેવા માગું છું કે આપને ગમે ત્યારે ટાઈમ મળે, અત્યારે આ ભાગદોડવાળી જિંદગીમાંથી તમને થોડો પણ ટાઈમ મળે તો ટાઈમ કાઢીને એક વખત આ બાજુ આવો.
હમ
આ ઊંચા કોટડા છે, આગળ કુડા બીચ છે, આ ગોપનાથ મંદિર છે, આ બધા એક સાથે લેવાય એવા પર્યટન સ્થળો છે.
હમ હમ હા. હમ હમ હમ
પણ તમને બહુ મજા આવશે, મનની શાંતિ મળશે અને ભાગદોડવાળી જિંદગીમાંથી તમે રાહત અનુભવી શકશો.
હા. તો ગાઈઝ, હિરેનભાઈ આપણને હજી પણ એક બહુ સરસ મજાની વાત જણાવશે. તો શું કહેવું છે, આ અહીંયા બીચ છે, ગોપનાથ દાદાનો બીચ અહીંયા બહુ ફેમસ છે ગુજરાતની અંદર.
હા, ગોપનાથ દાદાનો બીચ છે, આગળ એક મસ્તરામ ધરા છે અને એનાથી આ બાજુની સાઈડમાં કુડા બીચ છે.
તો હમ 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 હમ
મારું પોતાનું પ્રી વેડિંગ કુડા બીચ અને મસ્તરામ ધરા ઉપર કરેલું હતું.
ઓહો, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
એટલે એક વખત ટાઈમ કાઢીને અચૂક આવો, અચૂક પધારો, એમ મજા આવશે ખરેખર.
વાહ વાહ ભાઈ વાહ. હા, આ લોકો જે બહાર ગોવા વયા જાય છે ને ફલા ઘણી બધા બીચ ઉપર વિદેશમાં વયા જાય ફરો.
આ જ ગોવા છે, અહીંયા જ ગોવા છે, અહીંયા જ દમણ છે, અહીંયા જ દીવ છે, બધું અહીંયા ખરેખર એટલું બધું આહલાદ.
હા, બધું જ અહીંયા છે. તમે અહીંનું લોકેશન જણાવશો, કયું લોકેશન છે આવડું, ક્યાં આવી આવી રહ્યું છે આવડું?
આ છે આપણે ભાવનગરથી તળાજા, તળાજાથી ગોપનાથ અને તળાજાથી આ બાજુની સાઈડ વળવાનું આપણે લેફ્ટ હેન્ડ સાઈડ, અને વીસેક કિલોમીટર જેટલો રસ્તો છે એટલે તમે ગોપનાથ બીચ ઉપર પહોંચી જશો.
બરાબર બરાબર બરાબર. અને અહીંયા જે બીચ આપણે જોઈ રહ્યા છે એ તમારી દૃષ્ટિએ કેટલો સુંદર અને કેટલો ક્લીન છે એ દર્શકોને જણાવશો?
આમ
તમને કેવું લાગ્યું અહીંયા આવ્યા પછી?
આમ મન હા, બીચ માટેની જો તમને વાત કરું ને તો અહીંયાનો દરિયો એકદમ શાંત છે.
બીચ માટેની થોડીક અમને માહિતી આપો.
આમ એટલો બધો તોફાની ને એવું નહીં, પણ આમ તમે દૂર દૂર સુધી જુઓ તો તમને આમ લાગે મજા, આહલાદક બધું વાતાવરણ લાગે.
હમ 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 તો મેં જોયું કે બીજા આપણે બીચ જોયા છે, બહાર ગોવા ગયા છે, ઘણી બધી જગ્યાએ આપણે મુંબઈ છે, તો એ બધામાં આમાં ડિફરન્સ શું તમને દેખાણો?
એ બધા બીચ શું છે કે એનું આમ થોડુંક ડેવલપમેન્ટ કરેલું હોય, આ છે તે છે બધું એવું હોય, પણ એના એના અનુસંધાને જોઈએ ને તો આ આખો બીચ અલગ છે.
હમ હમ અલગ છે, હા હા.
આમાં તો તમે એકદમ શાંત દરિયો નિહાળી શકો ને તમારે મનને શાંતિ મળે ને એની માટેનું આ આખું છે.
હમ બરાબર, હા હા. તો તમે, હા જરૂર.
પણ એક વખત મુલાકાત અચૂક લ્યો.
તો ગાઈઝ, આ તો આપણા હિરેનભાઈ સાથેની મુલાકાત, અને અહીંયા વિઝિટર તરીકે આવ્યા છે અને દાદાના દર્શન કરવા આવ્યા છે. આજે shivaratri છે તો ખાસ તો રાજકોટથી અહીંયા આવ્યા છે. તમે અનુમાન લગાવો, અહીંથી રાજકોટ સમથિંગ ચારસો પાંચસો કિલોમીટર છે, સાડી ત્રણસો ચારસો કિલોમીટર અહીંથી એમનું રાજકોટ થાય છે.
સાડી ત્રણસો ચારસો.
તો આજે અમારે મુલાકાત થઈ ગઈ હિરેનભાઈ પંડ્યા, અને હિરેનભાઈ પોતે બિઝનેસમેન છે, પોતે રેસ્ટોરન્ટ ચલાવી રહ્યા છે પંડ્યાઝ રસથાળ કરીને રાજકોટની અંદર. તો રાજકોટના અને આજુબાજુના કોઈ પણ અમારા સબસ્ક્રાઈબર મિત્રો જોઈ રહ્યા છે તો અવશ્ય પંડ્યાઝ રસથાળની મુલાકાત લો. એક નંબર ગુજરાતી થાળી ત્યાં મળે છે ભાઈ, થમ્સઅપ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. Thank you so much.